જય શ્રી રામ. ખૂબ જ સુંદર ભજન રાજા રામ અને કૈકેયી માતાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. ધન્ય ધન્ય સે કૈકય માતને હારે, ધન્ય ધન્ય સે કૈકય માતને. રામે કીધી નહોતી કૈકય માની ભૂલ લગરાય, રામે કીધી નહોતી કૈકય માની ભૂલ લગરાય. રામ સાથે મેં પ્રીત બાંધી છે, રામ સાથે મેં પ્રીત બાંધી છે રે. ધન્ય ધન્ય છે કૈકય માતને હારે, ધન્ય ધન્ય છે કૈકય માતને. માએ વનવાસ દીધો ને મોટો લાભ લીધો, માએ વનવાસ દીધો ને મોટો લાભ લીધો. ઋષિ મુનિઓના દર્શન થાય રઘુરાયને, ઋષિ મુનિઓના દર્શન થાય રઘુરાયને. ધન્ય ધન્ય છે કૈકય માતને હારે, ધન્ય ધન્ય છે કૈકય માતને. રામ રાજ છોડીને વનમાં ચાલ્યા, રામ રાજ છોડીને વનમાં ચાલ્યા. નગરજનો વળાવવા જાય રઘુરાયને, નગર જનો સૌ વળાવવા જાય રઘુરાયને. ધન્ય ધન્ય છે કૈકય માતને હારે, ધન્ય ધન્ય છે કૈકય માતને. રામે પેલો પડાવ ગંગા તીરે નાખ્યો, રામે પેલો પડાવ ગંગા તીરે નાખ્યો. ત્યાં લોકોએ નાખ્યો પડાવ રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકય માતને હારે, ધન્ય ધન્ય છે કૈકય માતને. બધા થાક્યા પાક્યા ને સૂઈ ગયા છે, બધા થાક્યા પાક્યા ને બધા સૂઈ ગયા છે. રામ મનમાં કરે છે વિચાર રઘુરાય, રામ મનમાં કરે છે વિચાર રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકય માતને હારે, ધન્ય ધન્ય છે કૈકય માતને.
બધા સૂઈ ગયા ને બ્રહ્મ સટકી ગયા, બધા સૂઈ ગયા ને બ્રહ્મ સટકી ગયા, એની સમાધિમાં આવી થોડી ભૂલ રઘુરાય, એની સમાધિમાં આવી થોડી ભૂલ રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. રામે બીજો વિસામો ગંગા તીરે નાખ્યો, રામે બીજો વિસામો ગંગા તીરે કીધો, ત્યાં ભીલોના ઉઘડ્યા છે રે ભાગ્ય, ત્યાં તો ભીલોના ઉઘડી ગયા છે રે ભાગ્ય. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. કેવટ કેસે કે નાવમાં નહીં બેસાડું, કેવટ કેસે કે નાવમાં નહીં બેસાડું, મારી નાવડી નારી બની રે જાય, મારી નાવડી નારી બની જાય રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. સામા ઊભા લક્ષ્મણજીના સ્થાન તપે, સામા ઊભા લક્ષ્મણજીના સ્થાન તપે, એને મારવાનો કર્યો વિચાર રઘુરાય, એને મારવાનો કર્યો વિચાર રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. કેવટ કાથરોટ લઈને ઊભા રહ્યા છે, કેવટ કાથરોટ લઈને ઊભા રહ્યા, રામ હવે ન લગાડો વાર રઘુરાય, રામ હવે ન લગાડો વાર રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. રામ લક્ષ્મણ સીતાજી નાવમાં બેઠા, રામ લક્ષ્મણ સીતાજી તો નાવમાં બેઠા, તારી નાવડી ધીમી ચલાવ કેવટ, તારી નાવડીને ધીમી ચલાવ રે કેવટ. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. રામ કેવા કેવટને સાથે વાત કરે, રામ કેવા કેવટને સાથે વાત કરે, મારી પાસે નથી ઉતારા રઘુરાય. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને. પ્રભુ તમને ઉતારું હું ગંગાને પાર, પ્રભુ તમને ઉતારું હું ગંગાને પાર, તમે ઉતારો મને રે ભવ પાર, તમે ઉતારો મને રે ભવ પાર. ધન્ય ધન્ય છે કૈકઈ માતને હારે, ધન્ય ધન્ય છે કૈકઈ માતને.